મોહમ્મદ શમી, Suryakumar yadav અને ભારતના સંબંધિત કેટલાક મોટા અપડેટ્સ આવ્યા છે. જી હા મિત્રો, પહેલા તો ભારતીય ટીમ 10 ટેસ્ટ મેચો રમવાની છે 111 દિવસમાં, જે કે શરૂ થઈ જશે 19 સપ્ટેમ્બરથી અને ચાલશે 7મી જાન્યુઆરી સુધી. હમણાં પહેલી બે ટેસ્ટ ભારત રમવાની છે બાંગ્લાદેશ વિરુદ્ધ, જે કે 19 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી. તેના પછી ન્યૂઝીલેન્ડની સામે 3 ટેસ્ટ થશે, જે શરૂ થશે 6 ઓક્ટોબરથી અને ચાલશે 5 નવેમ્બર સુધી. અને તેના પછી 22 નવેમ્બરથી ઓસ્ટ્રેલિયા સાથે બોર્ડર ગાવસ્કર ટ્રોફી શરૂ થઈ જશે ભારતની અને આ ચાલશે 7મી જાન્યુઆરી 2025 સુધી. મિત્રો, ભારત માટે ટેસ્ટ ક્રિકેટની ઘણી મોટી સિઝન આવી રહી છે. તો ચાલો આગળ વાત કરીએ તો મોહમ્મદ શમી તેમની ઇન્જરીથી રિકવર કરી રહ્યા છે અને તે જલ્દીથી ભારતીય ટીમને જોઈન કરી શકે છે. તો તેમના સંબંધિત પણ આ રિપોર્ટ્સ આવ્યા છે કે ભારતીય ટીમ પણ આશા રાખી રહી છે મોહમ્મદ શમીની વાપસી અંગે, જે ઘર આંગણે ટેસ્ટ સિઝન દરમિયાન છે. મોહમ્મદ શમી એનસીએમાં તેમના રિહેબના અંતિમ તબક્કામાં છે, તો આ ટેસ્ટ સિઝનમાં આપણે મોહમ્મદ શમીની વાપસી એક્સપેક્ટ કરી શકીએ છીએ. અને જેવું કે આપણે બધા જાણીએ છીએ કે Suryakumar yadav T20Iમાં બહુ જ સારું રમે છે અને એવું નથી કે તે માત્ર T20 cricket જ રમવા માંગે છે, તે ક્રિકેટના ત્રણેય ફોર્મેટમાં રમવા માંગે છે. કારણ કે તાજેતરમાં જ તેમણે આ સ્ટેટમેન્ટ આપ્યું કે હું ભારત માટે ત્રણેય ફોર્મેટમાં રમવા માંગુ છું. તો હા મિત્રો, તમારા લોકોનો શું મંતવ્ય છે કે શું તે રેડ બોલમાં ફિટ થઈ શકશે? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.